રાંદેર લૂંટ કેસમાં આરોપીઓ શહેર બહાર ભાગતા અકમાં કેદ, ગેંગની શોધખોળ તેજ. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળા દિવસે બિલ્ડરની કારમાંથી રૂ. પાંત્રીસ લાખની રોકડની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા લૂંટારુઓને પકડવામાં પોલીસને હજુ સુધી સફળતા મળી નથી. ઘટનાને બે દિવસ વીતી ગયા હોવા છતાં લૂંટારુઓ પોલીસ પકડથી દૂર છે, જેના કારણે સ્થાનિક વેપારીઓ અને બિલ્ડરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તપાસમાં બહાર આવ્યું છે કે લૂંટારુઓએ ખૂબ જ વ્યવસ્થિત રીતે રેકી કરીને આ ગુનાને અંજામ આપ્યો હતો. બિલ્ડરની કાર સાથે જાણીજોઈને ઝઘડો કરી, તેમનું ધ્યાન ભટકાવીને કારમાં રાખેલી પાંત્રીસ લાખની રોકડ ભરેલી બેગ લઈને શખ્સો ફરાર થઈ ગયા હતા. લૂંટારુઓએ જે મોપેડનો ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટ પણ ડુપ્લિકેટ હોવાનું ખુલ્યું છે, જે દર્શાવે છે કે આ કોઈ રીઢા ગુનેગારોનું કામ છે. લૂંટ કરવાની ખાસ પદ્ધતિ (મોડસ ઓપરેન્ડી) જોતા પોલીસને આશંકા છે કે આમાં આંતરરાજ્ય મદ્રાસી કે ઈરાની ગેંગ સામેલ હોઈ શકે છે. આ ગેંગ સામાન્ય રીતે લોકોનું ધ્યાન ભટકાવીને કે પંકચર પડ્યાનું બહાનું કાઢીને લૂંટ કરવા માટે જાણીતી છે. પોલીસને તપાસ દરમિયાન મહત્વના સીસીટીવી ફૂટેજ મળ્યા છે, જેમાં લૂંટારુઓ ગુનો આચર્યા બાદ શહેરની બહાર ભાગતા દેખાઈ રહ્યા છે. સુરત પોલીસની અલગ અલગ ટીમો અને ક્રાઇમ બ્રાન્ચ આ દિશામાં તપાસ કરી રહી છે. લૂંટારુઓ સુરત બહારના હોવાની પ્રબળ શક્યતાને જોતા અન્ય જિલ્લાઓની પોલીસને પણ સતર્ક કરવામાં આવી છે. બ્યુરો ચીફ સુનીલ ગાંજાવાલા.
સાહેબ, કયા પ્રકારની ઘટના બની, શું હકીકત?
આજ રોજ બે સગા ભાઈઓ ભાગલ ચાર રસ્તા પાસે આવેલ કોઈ આંગળીયા પેઢીમાંથી અ, રોકડ રકમ લઈ જ્યારે એમના વતન કીમ તરફ જઈ રહ્યા હતા, ત્યારે રામનગર ચાર રસ્તા તથા મોરાભાગાની વચમાં પ્રકાશ મોબાઈલની સામે એમને બે અજાણ્યા ઈસમોએ ગાડીની પાછળથી ટક્કર મારી વાતચીતમાં ઉલઝાવી, અન્ય બે ઈસમોએ આગળથી અપ્રોચ કરી. જ્યારે બે એ વાતચીતમાં ઉલઝેલા હતા ત્યારે એક ઈસમ ડ્રાઈવર સીટની પાછળનો કાચ તોડી જે રોકડ રકમ રાખેલ બેગ ઉપાડી ભાગી ગયેલ છે. અત્યારે રાંદેર પોલીસની ટીમ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ એને ટ્રેસ કરવામાં કાર્યરત છે.
આરોપી કે ફરિયાદી કરી?
બે સગા ભાઈઓ છે અને આરોપીમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા સીસીટીવી ચેક કરતા ચાર ઈસમો દેખાય છે અને બે બાઇકો છે.